નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક નવી વનસ્પતિનો પરિચય મેળવવાનો છે, પરંતુ એ વનસ્પતિ વનવગડાની નહીં, પણ આજે આપણે ખેતરમાં આવ્યા છીએ અને ખેતરમાં આવ્યા એટલે તમે મારી પાછળ એ વનસ્પતિ જુઓ પણ છો. એટલે ગામડાના લોકો અને ગામડાના બાળકો પણ એને ઓળખતા જ હોય, પરંતુ શહેરના લોકો કદાચ ન ઓળખતા હોય. હવે તમને એવું થતું હશે કે આવી વનસ્પતિઓનો પરિચય મેળવીને શું કરવું, પરંતુ તમે પહેલાં આપણી જે જાણીતી વનસ્પતિઓ છે એને ઓળખો, એનો ઉપયોગ કરો, એમાં રસ કેળવો, પછી હું તમને વનવગડામાં ડુંગરોમાં લઈ જવાનો જ છું. તો આજે જે વનસ્પતિનો પરિચય મેળવવાનો છે, આ વિડીયો તમે અંત સુધી જોઈજો, આમાંથી ઘણું બધું જાણવા મળશે. આના વિશે એવું કહેવાય છે કે શિયાળામાં ચણી બોલ બોર ભલા, શિયાળામાં ચણિયા બોર ભલા, ઉનાળે શેરડીનો રસ, ઉનાળે શેરડીનો રસ, પણ શરીર નિરોગી રાખવા એરંડિયું તેલ બારે માસ. જો તમારે શરીર નિરોગી રાખવું હોય તો એરંડિયું તેલ છે એનો ઉપયોગ કરવો જોઈએ. અને એ એરંડિયું તેલ શેમાંથી મળે? તો કે આપણા એરંડામાંથી. અને તમે બરાબર જ સમજ્યા. તો આજે આપણે આ એરંડા વિશે પરિચય મેળવવાનો છે. તો એરંડો કેટલી ઉપયોગી વનસ્પતિ છે એ તમે વિડીયો જોઈશો એટલે ખબર પડી જશે. તો ચાલો એરંડા વિશે પરિચય મેળવીએ. આ એરંડાનો છોડ છે. આમ તો તે નાના વૃક્ષ એટલે કે ક્ષુપની શ્રેણીમાં આવે, પરંતુ આપણે તેને એરંડાનો છોડ જ કહીએ છીએ. તે ખૂબ જ જાણીતો અને મોટે ભાગે સૌ કોઈ તેને ઓળખતા જ હોય, કારણ કે એરંડાનું મોટા પાયે વાવેતર કરવામાં આવે છે. છતાં વનવગડામાં, રસ્તાઓની બાજુએ તેમજ જંગલ વિસ્તારમાં પણ ક્યાંક જોવા મળી જાય ખરો, જેને અડબાવ એરંડો કહે છે. આમાં મુખ્યત્વે બે જાતો જોવા મળે, રાતા એરંડા અને ધોળા એરંડા, અથવા નાના અને મોટા. મોટા એરંડાની છાલ રતાશ પડતી અને ધોળા એરંડાની છાલ ધોળી હોય છે. બંને ગુણમાં તો સમાન છે. આપણે જે જોઈ રહ્યા છીએ તે સફેદ એટલે કે ધોળો એરંડો છે. આ એરંડાનું જ મોટે ભાગે વાવેતર થાય છે.
અને અત્યારે તો એમાં અનેક સુધરેલી જાતો આવે છે. ગુજરાતીમાં તે એરંડો કે દિવેલીના નામે પ્રસિદ્ધ છે, તો ક્યાંક તેને દિવેલા કે એરંડિયો પણ કહે છે. તેનું હિન્દી નામ એરંડી કે અંડ છે, જ્યારે તેનું સંસ્કૃત નામ એરંડ છે. અંગ્રેજીમાં તે કેસ્ટર બીન કે વંડર ટ્રીના નામે ઓળખાય છે, તો કોઈક તેને castor oil plant પણ કહે છે. જ્યારે તેનું શાસ્ત્રીય એટલે કે લેટિન નામ Ricinus communis છે. આ એરંડો છ થી દસેક ફૂટ ઊંચો થાય છે. તેનું થડ સીધું, ટટ્ટાર અને અનેક શાખાઓ ધરાવનાર હોય છે. તેનું થડ અંગૂઠાથી માંડી હાથના કાંડા જેવું જાડું, થડ પરની છાલ પાતળી અને ભૂરાશ પડતા રંગની હોય છે. છાલને ઉખેડતા નીચે સફેદ અને નાના છોડમાં રતાશ પડતી આંતરછાલ જોવા મળે છે. તેની શાખાઓ અનિયમિત રૂપે આડાઅવળી ફૂટી છોડને ઘેરાવદાર બનાવે છે. શાખાઓ અને પ્રતિશાખાઓ ફૂટી આ છોડનો દેખાવ સુંદર બનાવે છે. તેમાં પાન આંતરે આવેલા અને મોટા હોય છે. તેમાં પાન પાંચથી આઠ ઇંચ લાંબા અને ચારથી સાતેક ઇંચ પહોળા પંજા આકારના હોય છે. પાન પંચખૂણિયાવાળા અને વચ્ચેના ભાગે પહોળા હોય છે. પાનની દાંડલી પણ ફૂટથી સવા ફૂટ લાંબી અને અંદર પોલી હોય છે. તેના ઉપર પાન પાંચ ખૂણે કતરાયેલું અને કોર પણ કતરાયેલી હોય છે. પાનના ખૂણા અણીવાળા થતા તેમજ પાનનો રંગ સફેદ પડતો લીલો હોય છે. પાન પાતળા, મુલાયમ અને ચળકતી લીસી સપાટીવાળા હોય છે. ફૂલ મુખ્ય દાંડી અને શાખાઓને છેડે નીકળેલી લાંબી સળી ઉપર ઝુમખા રૂપે પાંચ પાસે આવેલા હોય છે. ફૂલ સફેદ અથવા પીળાશ પડતા રંગના અને સહેજ સુગંધિત હોય છે. ફૂલમાં નર અને માદા ફૂલો અલગ અલગ હોય છે. નર ફૂલો આધાર તરફ અને માદા ફૂલો ટોચ તરફ હોય છે. તેમાં ફળ બંધાય છે.
ફળ ગોળાકાર, મથાળે બેસતા અને તેની ઉપર અસંખ્ય સૂક્ષ્મ મુલાયમ કાંટા હોય છે. કાચું ફળ લીલા રંગનું અને તે પાકતા ભૂરા રંગનું થઈ જાય છે. ફળ પાકતા કાંટા પણ કડક બની જાય છે. ફળમાં ત્રણથી પાંચ બીજ હોય છે. બીજ લીસું, ચળકતું, લંબગોળ, કાળાશ પડતા રંગનું અને તેમાં સફેદ છાંટણા હોય છે. બીજ ખૂબ સુંદર દેખાય છે. બીજની ઉપરની છાલ ખૂબ કડક અને તે તોડતા તેમાંથી સફેદ રંગનું મીંજ નીકળે છે. આ મીંજ તેલિયું હોય છે. તેને દબાવતા તેલ નીકળે છે. આ તેલને એરંડિયું તેલ કહે છે. તે ચિકાસ પડતું અને ગંધહીન હોય છે. યુફોર્બિએસી વર્ગની આ વનસ્પતિના થડ, શાખાઓ, પાન, ફળ એમ દરેક ભાગ ઉપર સફેદ ક્ષાર જોવા મળે છે. એરંડાના ઔષધિ ગુણની જો વાત કરીએ તો તે સ્વાદે મધુર, તીખો, તીક્ષ્ણ, ગરમ, ગુરુ, કટુ, સ્વાદુ અને સારક છે. તે વાયુ, કફ, તાવ, ઉધરસ, ઉદરરોગ, સોજો, શૂળ, કમરદર્દ, દમ, ગુલ્મ, અમ્લપિત્ત, પ્રમેહ, વાતરક્ત, મેદ અને અંડવૃદ્ધિનો નાશક મનાય છે. તેના પાન પિત્ત કરતા અને મૂત્રકુચ, વાયુ, કફ તથા કૃમિનાશક છે. તેના ફળ વાયુ, કફ, પિત્ત, મૂત્રકુચ અને કબજિયાત દૂર કરનાર છે. તેના બીજ અગ્નિદીપક, અતિ ઉષ્ણ, તીખા, મીઠા, ખારા, સ્નિગ્ધ, સારક, મલભેદક, વિશલ અને લઘુ છે. તે ગુલ્મ, શૂળ, કફ, યકૃત, વાતાર્શનાશક અને ઝેરી છે. જ્યારે તેનું તેલ એરંડિયું મધુર, સારક, ઉષ્ણ, ગુરુ, રુચિકર, સ્નિગ્ધ અને સહેજ કડવું હોય છે. તે ઉદરરોગ, ગુલ્મ, વાયુ, કફ, સોજો, વિષજવર, કમરપીડા, પીઠપીડા અને કબજિયાતને દૂર કરનાર ગણાય છે. એરંડાના ઔષધિ ઉપયોગની જો વાત કરીએ તો તેનું મૂળ, પાન, ફળ, બીજ અને બીજમાંથી નીકળતું તેલ એમ સર્વાંગ ઉપયોગી છે. એરંડાના મૂળના કાઢામાં હિંગ અને સંચળ નાખી પીવાથી શૂળ મટે છે.
એરંડાનો રસ અને લીંડી પીપરનું ચૂર્ણ મિશ્ર કરી સૂંઘવાથી કમળો દૂર થાય છે. એરંડાના પાન માથા ઉપર બાંધવાથી ઉનાળાની ગરમીથી જેને માથું ચડ્યું હોય તેને તરત રાહત થાય છે. આ પાન બાંધવાથી માથાની ગરમી દૂર થઈ આંખોને ઠંડક મળે છે. એરંડિયું તેલ પગના તાળવે ચોરવાથી માથાની ગરમી, પગની બળતરા દૂર થાય છે અને આંખોનું તેજ વધે છે. જેને ધતુરાના બીજ ખાવાથી ઝેર ચડ્યું હોય તેને એરંડાનું મૂળ પાણીમાં ઘસી પાવાથી તરત જ રાહત થાય છે, ઝેરની અસર દૂર થાય છે. એરંડિયું તેલ ગરમ પાણીમાં નાખી અથવા એરંડાના પાનનો રસ પાવાથી કૃમિ દૂર થાય છે. એરંડાના ફૂલ દૂધમાં વાટી કપાળે લેપ કરવાથી ઊંઘ સારી આવે છે. એરંડિયા તેલમાં સૂંઠ નાખી આપવાથી કમર પીડા, પડખાની પીડા, હૃદયશૂળ, આમવાત, કફશૂળ વગેરે દર્દો દૂર થાય છે. અને આ એરંડિયા તેલમાં સૂંઠ નાખેલ જો આપવામાં આવે તો જેને મરડો થયો હોય એને એ મરડો તરત જ દૂર થાય. મરડા માટેની પણ આ ઉત્તમ ઔષધિ છે. એરંડાના મૂળ ભાંગરાના રસમાં વાટી નાક ઉપર લેપ કરવાથી અને સૂંઘવાથી માથાનો દુખાવો દૂર થાય છે. એરંડાના પાનની લુગદી કરી ગુમડા, ઘાવ, ફોડલા કે જામરા ઉપર બાંધવાથી રૂજ વહેલી આવે છે. એરંડાની છાલ ગાયના દૂધમાં વાટી રસ કાઢી પાવાથી કમળો મટે છે. એરંડાના પાનના રસમાં સાકર ચૂર્ણ મેળવી પીવાથી વાત, કફ, કૃમિ અને પેશાબના દર્દો દૂર થાય છે. સૂંઠના કવાથમાં એરંડિયું તેલ નાખી પીવાથી આફરો, કબજિયાત, વધરાવળ અને આમવાત દૂર થાય છે. નાગરવેલના પાન ઉપર એરંડિયું તેલ ચોપડી થોડું ગરમ કરી પેટ ઉપર બાંધવાથી નાના બાળકોને થયેલ સસણી રોગ દૂર થાય છે.
ચા અથવા દૂધમાં એક ચમચી એરંડિયું તેલ નાખી પીવાથી રેચ લાગે છે, પેટ સાફ થાય છે. દર અઠવાડિયે એકવાર નિયમિત રૂપે આ પ્રયોગ કરવાથી શરીરમાં કોઈ રોગ થતો નથી. વાળ પણ લાંબા સમય સુધી કાળા રહે છે અને આયુષ્ય વધે છે. શરીરને આ નિરોગી રાખવા માટે ઉત્તમ પ્રયોગ છે. શરીર માટે આના જેવું બીજું કોઈ Tonik નથી. આમ એરંડો ખૂબ ઉપયોગી વનસ્પતિ છે. આમ છતાં તેનો પ્રમાણસર ઉપયોગ કરવો જોઈએ. જરૂર પડે વૈદ્યની સલાહ મુજબ પ્રયોગ કરવો વધારે હિતાવહ છે. તો મિત્રો, આજે આપણે આ એરંડા વિશે પરિચય મેળવ્યો અને એમાં પણ શરીરને નિરોગી રાખવા માટે એરંડિયું તેલ કેટલું ઉપયોગી છે એની જો તમને વાત કરું તો મારા દાદીમાં છે એ હું જ્યારે નાનો હતો ત્યારે એમને એરંડિયું પાતા, એ મને સાંભળે છે. અમારે એવો નિયમ હતો કે દર સોમવારે બાળકોથી માંડી અને દરેકને અડધી અડારી ચામાં અડધી ચમચી એરંડિયું તેલ નાખી અને ફરજિયાત પીવાનું. અમને ભાવે નહીં તો દાદીમાં સમજાવે કે ભાઈ બેટા પીવું જોઈએ, પરંતુ જો ન પીએ તો ધમકી મળે, જો વાપરવાનું કંઈ મળશે નહીં. પણ ત્યારે આવી ખબર નહોતી કે આ એરંડિયું તેલ છે એ અમૃત છે. અને જો તમારે કાયમી તંદુરસ્ત રહેવું હોય, વાળ કાળા રાખવા હોય, શરીરને નિરોગી રાખવું હોય અને લાંબુ આયુષ્ય મેળવવું હોય તો એરંડિયું તેલનો ઉપયોગ ફરજિયાત કરવો જોઈએ. અને ઘણા બધા બુઝુર્ગોના સંપર્કમાં હું છું તો એ લોકોનું જો તંદુરસ્તીનું રહસ્ય જોવા જઈએ તો એ એરંડિયું તેલ છે. તમે પણ એનો ઉપયોગ કરો અને તમારું સ્વાસ્થ્ય જાળવો. આપણું સૂત્ર છે, ખબર છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો અને આવતા મંગળવારે ફરી એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.